લુટેશ અંબાણી, સોરી, મુકેશ અંબાણીના દીકરાના લગ્નમાં તો તમે સૌ ગયા જ હશો. અરે ભાઈ, સદેહે નહીં તો સોશિયલ મીડિયા થકી તો ગયા જ હશો. કહેવાય છે કે આ લગ્નની અંદર ચાર હજાર કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો. હવે તમને થશે કે આટલા બધા રૂપિયા આવ્યા ક્યાંથી? અરે ભાઈ, જ્યારે લગ્નમાં મામા અઢારસો કરોડ રૂપિયાનો ચાંદલો લખાવે તો એ લગ્નમાં નાચવા માટે રેહાના કેમ ના આવે? આ મામા છે એકસો ચાલીસ કરોડ ગરીબોના રાજા ફકીરચંદ, અને ચાંદલો જે કંપનીમાંથી ગયો તે કંપનીનું નામ છે બીએસએનએલ.
आप क्रोनोलॉजी समझ लीजिए।
આ ચાંદલો કવરમાં રોકડા મૂકીને કે ટેમ્પો ભરીને નથી આપવામાં આવ્યો. આના માટે બીએસએનએલે પોતાના પૈસાથી, સોરી, જનતાના પૈસાથી જે ટાવર ઊભા થયા હતા તેને વાપરવાનું જે ભાડું છે, જેનું અંદાજિત બિલ થાય છે અઢારસો કરોડ રૂપિયાનું, તે દસ વર્ષથી અંબાણીની જીઓ કંપનીને મોકલ્યું જ નથી. શા માટે?
I'll have to rest for water.
શું આ રૂપિયા બીએસએનએલના ચેરમેનના બાપા વારસામાં મૂકી ગયા હતા? શું સામાન્ય જનતાના લોનના હપ્તા દસ વર્ષ સુધી ભૂલી જશો? શું હેલ્મેટનો દંડ ભરવા માટે સામાન્ય જનતાને દસ વર્ષનો સમય આપશો? કોના કહેવાથી બીએસએનએલ કંપનીએ રિલાયન્સની જીઓ કંપનીને બિલ જ નથી મોકલ્યું? જ્યાં સુધી તમે આ શેઠિયાઓની પ્રોડક્ટ ખરીદતા રહેશો ત્યાં સુધી આ શેઠિયાઓ અને સત્તામાં બેઠેલા તેમના શાળાઓ પોતાના છોકરા પરણાવતા રહેશે અને તમારા છોકરા કરશે. જો તમે તમારા દેશને પ્રેમ કરતા હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે અંબાણીના લગ્નમાં ચાંદલો કરનાર આ શાળાનું નામ શું છે? જય હિન્દ.